વલસાડ તાલુકાના વેજલપુર ગામે જનતા રેડ કરવામાં આવી. વેજલપુર ગામના રહીશો દ્વારા ગામની અંદર રહેતા લોકોના આધાર પુરાવાઓ ચકાસવામાં આવ્યા. વલસાડ વેજલપુર ગામે પરપ્રાંતિયોનો વસવાટ વધારે પ્રમાણે જોવા મળતા આજરોજ સરપંચની હાજરીમાં ગ્રામજનોએ ખુદ ભાડાની ચાલમાં રહેતા મકાનોમાં તમામના આધાર પુરાવા ચેક કરવામાં આવ્યા હતા. વેજલપુર ગામની અંદર ગેરકાયદેસર મકાનો બાંધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી હતી તેની હતી રાવ ઘણા સમયથી ગામના સરપંચને ગામના રહીશો દ્વારા જાણ કરવામાં આવી હતી, ત્યારે આજરોજ વેજલપુર ગામના સરપંચ સહિત ગ્રામવાસીઓ એકઠા થઈ ગામમાં રહેતા પરપ્રાંતિયોના આધાર પુરાવો ચકાસવામાં આવ્યા હતા, જેમાં ત્રણ વ્યક્તિઓ શંકાસ્પદ જણાતા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવતા રૂરલ પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી.
એવું તો કોઈ નથી, છતાં બી આપણે પૂછી લેશું જે કંઈ હશે તો આપણે.
ના ભાઈ, આ બધા જેટલા છે એટલા બધા
એમાં હું છે, આમાં જો આ સહયોગનગરના જે પ્લોટ ધારકો મેં છે, ચોરસિયા છે, આ વિનય છે, અમને પાંચ છ જણા છીએ, અમે પાંચ છ જણા છીએ ને કદાચ એમાં શું છે, પચાસ બીજા દોઢસો પ્લોટ છે, બીજા સવાસો જણા કદાચ એ ના પાડે તો તેના માટે પેલું કરવું પડે.
છે ભાઈ. हम लोग का एक ही में चाहिए.
બાકી બધા ભેગા મળી લેતા હોય.
કાકા, કોઈ ના નહીં પાડશે, કેમ કે બધા બધા એગ્રી જ છે, બધા એગ્રી જ છે, કોઈ ના નહીં પાડશે.
હા, તો બધાને સહી કરાવી લેશું બધા.
કેમ કે હાથે હોય તો સારું પડે. મોટો પ્લોટ બની જાય કાકા, મોટો પ્લોટ બની જાય ને એમ બધી રીતના.
હે.
આજ રોજ વેજલપોર ગામે ચાલતા ભાડાની ચાલમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે એવું ગામ લોકો દ્વારા રેડ પાડવામાં આવી હતી અને જેની જાણ થતાં અમે લોકો તે સ્થળ પર પહોંચ્યા તો એ સ્થળ પર અમને બેથી ત્રણ વ્યક્તિ શંકાસ્પદ જાણવા મળેલ, જેઓને અમે પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
આ અગાઉ કોઈ પણ તમે પોલીસ સ્ટેશનમાં કે આમ તેમ જાણ કરી હતી ખરી?
અગાઉ આ બાબતે અમે પંચાયત દ્વારા નોટિસ કાઢવામાં આવેલી હતી કે જે પણ ભાડાની રૂમો ચલાવે છે એમણે પંચાયતને જાણ કરવાની રહેશે, પણ આ ભાડાના ચાલ માલિકોએ આજ દિન સુધી અમને કોઈ માહિતી આપેલ નથી.
કે ખાસ કરીને જે વેજલપુર ગામ છે તેની અંદર પરપ્રાંતિયો વધારે વસવાટ કરે છે, તો એ પરપ્રાંતિયોની અંદર તમે પંચાયત દ્વારા એને કોઈ જાતની નોટિસ આપવામાં આવી છે કે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે તે તે બાબતમાં આગળ કોઈ વાતચીત કરવામાં આવી છે ખરી?
હમ અગાઉ અમે એમને નોટિસ પણ આપેલી છે, એ જે અમને એમના દિવાલ ઉપર ચિપકાવેલી છે, નોટિસ બજાવેલી છે અને એ ત્રણ નોટિસ બજાવી છે અમે લોકો, પણ
તો વલસાડ રૂરલ પોલીસને જાણ કર્યા બાદ શું થયું?
એ હજુ સુધી અમને કોઈ અમે એમને સુપ્રત કરી છે. હવે એના રિપોર્ટ આવશે પછી ખબર પડશે. બરાબર.
બસ.